લીમડી શ્રી મોટા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મંગલ મહિલા સંમેલનમાં વિદ્વાન વક્તા નેહલબેન ગઢવીએ મોટિવેશન વક્તવ્ય આપ્યું. મનને શાંતિ, હળવાશ અને વિચારોમાં કંઈક પરિવર્તન આવે એવા મોટિવેશન વક્તા નેહલબેન ગઢવી, જેમને સાંભળવા જીવનનો એક લાહવો છે. તેમણે સ્ત્રી શક્તિ અને સૌંદર્યનું મહત્વ વિશે જણાવ્યું હતું કે ઉપરાંત આ જગતમાં સૌંદર્યનો આધાર સ્ત્રી પર છે. તેમની સાથે કામ બુદ્ધિથી નહીં પણ હૃદયથી કામ કરવું જોઈએ. સ્ત્રી અને પુરુષ એક સિક્કાની બંને બાજુ છે. સમય અને પરિસ્થિતિ પ્રમાણે એકબીજાને અનુસરવું જોઈએ. અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
રોટલી એ ન મળે એટલે દીવારો કે કાન હોતે હે ની માત્ર સ્ત્રી માટે કહેવાનું. ગયા સાંભળવા વાળો અધૂરું સાંભળીને આવી ગયો. સ્ત્રીને હજાર આંખ છે, સ્ત્રીને હજાર આંખે છે, કાને છે, બધી ખબર હોય. સ્ત્રી રસોડામાં હોય અને તોય છોકરાને એમ કહી દે કહી દે કે આજે પાર્ટી મજામાં નથી, કોઈ હગે વગે થઈ જાય તો ધડ દે દરવાજો ખટકાણો. ક્યાસ કાઢી શકતી હોય. તમને જો ખબર પડવાની જ વાત હોય સાહેબ, તો ત્રણ દિવસનું બાળકને વર્ષના થયા. તમારી કે સ્ત્રીની બુદ્ધિ છે પગની પાનીએ છે. સાંભળી લેજો, અધૂરું સાંભળીને કોઈક માણસ પાછો આવી નીચે ઊભી છે. ઉપરવાળાએ સ્ત્રીને કામ હૃદયથી લેવાનું આપ્યું છે. જે દિવસે સ્ત્રી આ જગતના સૌંદર્યનો આધાર છે, બેઠા છે, એમના બધાના શર્ટના કલર વ્હાઇટ, બ્લુ, બ્લેક, ક્યાંક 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 પીચ દેખાય.